ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે બે ઇસમોને ઝડપી લેતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ આજે શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે માધવ દર્શન જીતુપાનવાળા ખાંચામાં બે શખ્સો તેમની પાસે રહેલ થેલામાં ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે ઊભા છે. જે બાતમીને આધારે સ્થળ પર તપાસ કરતા ત્યાંથી સાગર લાલચંદભાઈ ભારાણી રહે સિંધુનગર અને રવિ લોકચંદભાઈ કિમતાણી રહે રસાલા કેમ્પ નામના શખ્સો હાજર મળી આવેલ અને તેમની પાસે રહેલ થેલામાં તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની બોટલ નંગ છન્નું, કિંમત રૂપિયા તેર હજાર નવસો વીસ મળી આવતા બંને શખ્સોને તમામ મુદ્દામાલ સાથે ઝડપી લઈ તેમની વિરુદ્ધ પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એ તો આવડા છે.